જોઈ રહ્યા છો Maro Awaaz News. વ્યાજખોરોનો ત્રાસ, અસહ્ય ત્રાસથી લોકો આત્મહત્યા કરતા હોય છે. એવો જ એક બનાવ ઊંઝાના ભાખર ગામે બન્યો. ભરતભાઈ પરમાર નામના વ્યક્તિને અસહ્ય માનસિક ત્રાસ આપતા એને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. એ બનાવને લઈને ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે અહીંયા એમના પરિવારવાળા લોકો આવ્યા, એમના ગામના લોકો પણ આવ્યા, સાથ સહકાર આપવાવાળા દરેક લોકો આવ્યા. પ્લમ્બરનું કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. પૈસાની જરૂર હોવાથી એને વ્યાજે રૂપિયા લીધા હતા, પરંતુ ટકાવારી ઊંચા પ્રમાણમાં હોવાથી એ પૈસા ચૂકવી ન હતો શકતો, તો એની ઉપર ટોર્ચર કરવામાં આવે છે, ફોર્સ કરવામાં આવે છે. એને લઈને એ કંટાળીને એ આત્મહત્યા કરે છે. આત્મહત્યા કર્યા બાદ ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે કારણ શું છે?
મૃતકનું કારણ છે એ ભાઈને વ્યાજખોરોએ બહુ દબાણ કર્યું, ટોર્ચર કર્યું, એને મરવામાં મજબૂર કર્યો ભાઈને. પછી એનું પીએમને સાજે થયું. અમારે પોલીસ એક્શન નથી લેતી, અમારે ધરણા કરવા પડ્યા. ધરણા પડી આખી રાત અમારા સ્વયંસેવકો બધા માણસો હાજર હતા. પછી આજે એસપી સાહેબ, ડીએસપી સાહેબ, ઉચ્ચ અધિકારીઓ આવ્યા, અમને આશ્વાસન આપ્યું, અમને વિશ્વાસ આપ્યો કે અમે એમને એરેસ્ટ કરીશું. કોઈ પણ સંજોગોમાં કોઈ રાજકીય ધરાવ આવશે તો અમે ઝૂકીશું નહીં અને ગુનેગારોને પકડીને કડકમાં કડક સજા કરીશું.
મૃતકે કોઈ ચિઠ્ઠી મૂકી હોય તો કોઈના નામ જણાય,
મૃતકે નામ જણાયા હતા એમના. એ ચિઠ્ઠી મુજબ એમની એફઆર ફાડી છે. એમની એફઆરની નકલ અમારી પાસે છે. એમના પાંચ નામ છે, નામ અંદર એડ છે સાહેબ.
નામ જણાવી શકો છો?
કમલેશભાઈ સથવારા અને કલ્પેશ ચૌધરી સાહેબ, એ ચૌધરી ભાઈ, એ બે આરોપી ફરાર છે. એના માટે પોલીસની પ્રોસેસ ચાલુ.
આ તરફથી પોલીસ તરફથી તમને શું જાણ કરવામાં આવી?
પોલીસે અમને આશ્વાસન આપ્યું અને અમને વિશ્વાસ કે પોલીસ એના કોઈ પણ સંજોગોમાં પકડશે.
રાજકીય દબાણ ખરું આ બાબતે કઈ?
રાજકીય દબાણ તો દેખાતું નથી, પણ કદાચ હોઈ શકે તો પણ એસપી સાહેબે અમને એવું કહ્યું કે રાજકારણ હશે તો અમે એને છોડીશું નહીં. આ જે નામ ફરિયાદ થઈ એને અમે ગિરફ્તાર કરીશું અને કડકમાં કડક સજા કરીશું.
કઈ ટાઈમ પીરિયડ કે એવું કંઈ આપેલું છે તમને પોલીસ સ્ટેશન?
ટાઈમમાં તો સાહેબ હવે આવું ભાગી ગયેલા 11 વાગ્યા સુધીનું આપી દીધું, પણ અત્યારે આરોપીનો મોબાઈલ હોય સ્વિચ ઓફ.
ટાઈમ તો મને આપે તો પણ કાયમ.
ના ભોખર ગામની અંદર અનુસૂચિત જાતિના યુવાને કોઈ વ્યાજખોર પાસેથી એમને વ્યાજે રૂપિયા લીધા હતા.
ગોખર ગામ
વ્યાજની કડક ઉઘરાણી કરવા, મારવા ટોચન કરવા, ધમકી આપવાથી અનુસૂચિના જાતિના ભાઈએ સુસાઇડ કરી,
મરવા માટે મજબૂર કર્યો.
મરવા માટે એને મજબૂર કર્યો. એટલો મજબૂર કર્યો કે એના પરિવારને પણ કોઈ જાણ નથી કરી, પોલીસ સ્ટેશનની અંદર જાણ નહીં કરી, રેલની અંદર જઈ અને એને પોતે પડતું કર્યું.
આ વિષયે તમે પોલીસ સ્ટેશનમાં કોને કોને રજૂઆતો કરી અને શું નિર્ણય લીધો?
આ વિષયની અમે પોલીસ સ્ટેશનના પીએસઆઈને રજૂઆત કરી, પીઆઈને પણ રજૂઆત કરી, જિલ્લાના ડીવાયએસપીને પણ રજૂઆત કરી, એલસીબીના સાહેબોને પણ રજૂઆત કરી અને અમને સંતોષકારક જવાબ પણ મળ્યો.